નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆત ધુરંધર સ્ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને રણવીર સિંહ, સંજય દત્ત, અક્ષય ખન્ના, આર માધવન સ્ટારર આ મૂવી છે. તમે જાણો છો, એની થીમ રિયલ લાઈફ ઇન્સિડન્ટ્સ પરથી ઇન્સ્પાયર્ડ છે. Spy action thriller, geopolitical conflict, high risk operations કઈ રીતે અહીંયાથી એક્ઝિક્યુટ કરે છે, એક સ્પાય સ્પેશિયલ મિશન પર છે. તો આ માર્કેટને અગર જોઈએ કે હાલ કોઈ પણ માર્કેટમાં એક પોઝિટિવ, સપોર્ટિવ કે પછી નેગેટિવ સેટઅપ હોય, તો જે સંકેતો આ બધા છે, આ વચ્ચે કેવા ધુરંધર Stocks તમારા પોર્ટફોલિયોને સાચવી શકે છે અને એ મિશનને લઈ અને ખાસ કરીને આગળ વધી શકે છે અને એને પ્રોટેક્ટ કરીને એક સારા રિટર્ન્સ પણ આપી શકે, તો આના પર ચર્ચા કરવાની છે આપણા ધુરંધર એક્સપર્ટ્સની સાથે. ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે એચડીએફસી સિક્યોરિટીઝના સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાની, પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝરી સર્વિસીસના પ્રદીપ હોચંદાની અને સીડબ્લ્યુએના રાકેશ પુજારા. આપ ત્રણેયનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં. અને એક રાકેશજી, શરૂઆત કરીએ. જે રીતે ધુરંધર એક થીમ આજે આપણે શો માટે ખાસ કરીને રાખી છે, એક સ્પાય મિશન પર જે રીતે નીકળ્યા છે, તો આજે આપણું આપણું મિશન એ છે સાથે આપણા બધાનું કે આપણા વ્યુઅર્સને અને ખાસ કરીને ટ્રેડર્સને, ઇન્વેસ્ટર્સને એક સારા રિટર્ન્સ મળે એક મિશન લઈને. તો કઈ રીતે તમે હાલ તો પહેલાં માર્કેટને એક ચર્ચા સાથે જ શરૂઆત કરીશું. અત્યારે જે કોઈ પણ સેટઅપ છે, જે ઇવેન્ટ છે, એ બધા વચ્ચે આપ ભારતીય બજારને કઈ રીતે જોઈ રહ્યા છો રાકેશજી, અને ઇન્ડેક્સ સ્પેસિફિક શું સ્ટ્રેટેજી રાખીએ, શું મિશન રાખીએ?
બજારમાં ચાંદની, પ્રોફિટેબલ રહેવું એ કોઈ મિશનથી ઓછું નથી. અત્યારે બજારમાં પણ જીઓ પોલિટિક્સથી માંડી, જીઓ ઇકોનોમિક્સથી માંડી, કોન્સ્પિરસી કોન્સ્પિરસી થિયરીથી માંડી દરેક જાતનું મિક્સ કોકટેલ અવેલેબલ છે. એટલે આજના બજારમાં પ્રોફિટેબલ રહેવું કાં તો પ્રોફિટેબલ ટ્રેડ આપવા એ કોઈ એક રોના એજન્ટનું મિશન હોય ને એવું જ હોય છે. અને અમારી અમારી લાઈફ પણ અત્યારે એટલી જ ચેલેન્જિંગ છે, કારણ કે બજારમાં બહુ જ નેરો રેલી ચાલુ છે. મતલબ ઇન્ડેક્સમાં બિલકુલ કોઈ તકલીફ નથી, પણ સ્મોલ કેપ, મિડ કેપમાં બહુ તકલીફ છે. એટલે આપણે બહુ સિલેક્ટિવ રહેવું પડે અને one shot one kill type આપણે આપવા પડે. તો કમિંગ બેક ટુ ઇન્ડેક્સ, ઇન્ડેક્સમાં Nifty મને બાય ઓન ડિપ્સ લાગે છે. Nifty અને પર્ટિક્યુલરલી શું કામ મને Nifty આજે અત્યારે બેટર લાગે છે? કારણ કે તમે જોયું ચાંદની, સેક્ટર બાય સેક્ટર દરેક ચીજ રોટે બાય રોટેશન પાર્ટિસિપેટ કરી છે. ક્યારેક બેન્કિંગ, ફાઇનાન્શિયલ સર્વિસીસ, ક્યારેક બીએસયુ પીએસયુ બેંક્સ, ક્યારેક મેટલ. હવે આઈટીએ પણ આ પાર્ટી જોઈન કરી છે અને ફાર્મા પણ આ પાર્ટી પાર્ટી જોઈન કરવાની તૈયારીમાં છે. એટલે મને લાગે છે કે જો થોડું સેફ રહીએ અને કામ કરવું હોય તો મારા હિસાબે Nifty માં જ લઈને કામ કરવું જોઈએ. Nifty માં વેચવાનું બિલકુલ બી વિચારવું ન જોઈએ, દરેક ઘટાડે લેવાનું જોઈએ. કાલે પણ તમે જોયું તો માર્કેટ નીચે ઘટ્યું અને પછી ત્યાંથી રિકવરી થઈ. દરેક ઘટાડે મને લાગે છે કે Nifty લેવી જોઈએ. Nifty ને તો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવો હોય, એમ લાગે કે ભાઈ હવે Nifty માં અમારું ધ્યાન નેગેટિવ થઈ જશે, તો એ લગભગ લગભગ છવ્વીસ છવ્વીસની આજુબાજુ જે આપણે, સોરી, ડેલી છે ને, આઈ એમ સોરી, એક મિનિટ. હા, લગભગ છવ્વીસ ને છવ્વીસ છસોની આજુબાજુ જે લેવલ છે એની નીચે જાય ત્યારે આપણે વિચારશું કે ભાઈ, માર્કેટ ખરાબ થઈ શકે. બાકી દરેક ઘટાડે મને લેવાનું લાગે છે. મૂવિંગ એવરેજ બધી રાઇઝિંગ છે, ભાવ મૂવિંગ એવરેજની ઉપર છે, વોલ્યુમ ઓકે ઓકે છે, મોમેન્ટમ પણ સારું છે, ટ્રેન્ડ પણ પોઝિટિવ છે. એટલે મને લાગે છે કે હેડલાઇન ઇન્ડેક્સમાં લઈને કામ કરવું જોઈએ.
હમ એ રીતે એક ઇન્ડેક્સ પર વ્યૂ બનતો જોઈ રહ્યા છે. પ્રદીપ, આપની પાસેથી પણ જાણીએ, આ માર્કેટમાં જે રીતે રાકેશજીએ પણ જણાવ્યું કે એક પ્રોફિટેબલ રહેવું એ પણ એક મિશન છે અને આ માર્કેટમાં આપણા ધુરંધર એક્સપર્ટ્સ આપણી સાથે છે, એટલે કોઈ વધારે ટેન્શન નથી. પરંતુ પ્રદીપ, આ મિશનમાં કઈ રીતે તમે જોઈ રહ્યા છો માર્કેટને અને ઇન્ડેક્સ સ્પેસિફિક કઈ રીતની એક સ્ટ્રેટેજી અને કયા લેવલ્સથી હવે ધ્યાનમાં રાખવા જોઈએ આગળ?
જી, good afternoon everyone. I think overall market upmove માટે સપોર્ટિવ લાગી રહ્યું છે અને જે પ્રમાણે રાકેશજી પણ કીધું, જે I T index left out હતો એ પણ હવે પાર્ટિસિપેટ કરી રહ્યો છે આ રેલીમાં. ઓટોમોબાઈલ છે, મેટલ છે, ઓઇલ એન્ડ ગેસ છે, ફાઇનાન્શિયલ સર્વિસીસ છે, બેન્કિંગ છે, આ બધા ઇન્ડેક્સ પર ઓલરેડી અમે પોઝિટિવ ધરાવી રહ્યા હતા અને હવે IT પણ એમાં માટે જે પ્રમાણેના બ્રેકઆઉટ કન્ફર્મ કરી રહ્યો છે, તો એ પણ આગળ સારું પાર્ટિસિપેશન કરી શકીએ એવી સારી એવી શક્યતા છે. આરબીઆઈની પોલિસી સપોર્ટિવ રહી છે અને એના પછી આજના સેશનમાં Nifty અને બેંક Nifty બેઉ અર્લી ચાર્ટ્સ પર એક બ્રેકઆઉટ કન્ફર્મ કરી રહ્યા છે. I think જે મંડેના ટોપ બન્યા હતા છવ્વીસ ત્રણસો પચીસના Nifty માં, એ મને લાગે છે કે એક ઇઝીલી ક્રોસ થવા જોઈએ આગળ જતા અને એના પછી જે નેક્સ્ટ મેજર ટાર્ગેટ રહેશે એ છવ્વીસ સાતસો પચાસ અને સત્યાવીસ હજારના રહેશે, જે I think December માટે રિલેવન્ટ લેવલ્સ રહેશે ઓન the higher side. અને બે દિવસ પહેલા જે આપણે બોટમ બનતા જોયો કે એ થ્રી ફોર ડીએમએના ઇમ્પોર્ટન્ટ સપોર્ટ સાથે કોઇન્સાઇડ થયો હતો, એટલે લગભગ પચીસ નવસોની આજુબાજુ એક ડિસન્ટ સપોર્ટ છે, તેના સ્ટોપ લોસ સાથે લોંગ પોઝિશન હોલ્ડ કરવી જોઈએ. ફ્રેશ લોંગ પણ ઇનિશિએટ કરી શકાય. Nifty બેંકમાં પણ સિમિલર વ્યૂ છે. મંડેના જે ટોપ બન્યો હતો લગભગ ફિફ્ટી નાઇન થાઉઝન્ડ નાઇન હંડ્રેડનો, એ ઇઝીલી ક્રોસ થતા અમને લાગે છે કે જોઈ શકીએ આપણે આગળ જતા અને એના એના પછી લગભગ એકસઠ હજાર ત્રણસોના લેવલ મને લાગે છે કે લાઇકલી છે. અને ઓન લોઅર સાઈડ જે રિસેન્ટલી બે દિવસ પહેલા બોટમ બન્યા છે અઠ્ઠાવન નવસોના, ત્યાં લગભગ ટ્વેન્ટી ડીએમએનો એક સપોર્ટ આવ્યો હતો, તો એક રિસન્ટ સપોર્ટ છે, તેના સ્ટોપલોસ સાથે Nifty બેંકમાં પણ આપણે પોઝિટિવ વ્યૂ હોલ્ડ કરી શકીએ.
ઠીક, વ્યૂ ઓવરઓલ એક બંને ઇન્ડેક્સ માટે બનતો જોઈ રહ્યા છે. વિનય, આપની પાસેથી પણ જાણીએ કઈ રીતે આ માર્કેટને આપ જોઈ રહ્યા છો અને ઓવરઓલ મેજર ઇવેન્ટ જે એક ડોમેસ્ટિક ફ્રન્ટ પર મોનેટરી પોલિસી અનાઉન્સમેન્ટ આપણે જોયું અને હવે આવનારા સમયમાં ડોમેસ્ટિક ફ્રન્ટ પર તો જોયું, ગ્લોબલ ફ્રન્ટ પર ફેડરલ રિઝર્વનું એક ડિસિઝન જોશું, પરંતુ હાલ બજાર માટે અને ઇન્ડેક્સ માટે કઈ સ્ટ્રેટેજી રાખીએ?
અ, તો ગુડ આફ્ટરનૂન ચાંદની અને બધા દર્શક મિત્રોને અને સહયોગીને અ, મારા તરફથી એક શુભકામનાઓ. અને બેઝિકલી અત્યારે માર્કેટમાં આપણે જોઈએ તો એક સ્ટ્રક્ચર જે છે Nifty નું એ પોઝિટિવ છે, એક higher top higher bottom formation છે, ઇન્ટેક્ટ છે. તો Nifty માં ક્યાંક ને ક્યાંક તેજી હજુ ઇન્ટેક્ટ જ છે. ક્યારે પણ આપણે જોયું કે મિડ કેપ સ્મોલ કેપમાં પરફોર્મન્સ એટલું સારું નથી દેખાઈ રહ્યું. તમે જોશો તો અત્યારે less than thirty percent of the stocks are trading above the twenty D M A અને પાંત્રીસ ટકાથી પણ ઓછા stocks અત્યારે એની પચાસ દિવસની એવરેજની ઉપર ટ્રેડ કરી રહ્યા છે અને Nifty એના ઓલ ટાઈમ હાઈ ઉપર છે. તો આવું જનરલી બહુ રેરલી બનતું હોય છે કે જ્યારે Nifty ઓલ ટાઈમ હાઈ પર હોય, બેન્ચમાર્ક ઇન્ડેક્સ અને બ્રોડર માર્કેટ પાર્ટિસિપેટ ના કરતા હોય. તો જે આપણે જે થીમ આજે આપણે જેના ઉપર આજે શો કરી રહ્યા છે, તો બેઝિકલી જે તમારું મિશન છે એ લાર્જ કેપ મિશન લાર્જ કેપનું હોવું જોઈએ, કારણ કે છેલ્લા બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસમાં આપણે છેલ્લા ચાર વર્ષમાં સ્મોલ કેપ અને મિડ કેપે જે રીતનું આઉટ પરફોર્મન્સ કર્યું છે, તો ક્યાંક ને ક્યાંક mean reversion time to time થતું જ હોય છે અને એ જ મીન રિવર્ઝન હવે થઈ શકે છે. જે લાર્જ કેપે સ્મોલ કેપને અંડર પરફોર્મ કર્યું હતું એ હવે મીન રિવર્ઝન કરીને હવે large cap will continue to do well from here on. તો એ સ્ટાર્ટ થઈ ચૂક્યું છે. આપણે જોઈએ છે કે મેજોરિટી એનએસઈ હંડ્રેડ, એનએસઈ ટુ હંડ્રેડના stocks માં સારું પરફોર્મન્સ છે, જ્યારે માઇક્રો કેપ અને small cap indices are not performing well. તો એટલો સારો ટાઈમ બ્રોડર માર્કેટ માટે નથી, પણ Nifty ની વાત કરીએ તો યસ, હજુ પણ તેજીનો વ્યૂ છે. મને લાગે છે કે આવનારા સમયમાં જેટલું પણ જે પરિબળો નેગેટિવ રહ્યા છે, જેમ કે એફઆઈઆઈની જે આખા વર્ષમાં જે રીતના કેશ માર્કેટમાં સેલિંગ રહી છે ઇન્ડિયન માર્કેટ્સમાં, એ ક્યાંક ને ક્યાંક જ્યારે પણ શોર્ટ કવરિંગની પાછળ કાં તો જે સેલિંગ છે બાઇંગમાં કન્વર્ટ થશે, તો પહેલો સપોર્ટ એફઆઈઆઈ ડ્રીવન stocks ને મળશે, લાર્જ કેપ stocks ને મળશે. અને જેમ મેં પહેલા લોજિક સમજાવ્યું કે ચાર વર્ષનું જે અંડર પરફોર્મન્સ છે હવે કદાચ મીન રિવર્ટ થઈને Nifty આઉટ પરફોર્મન્સમાં કન્વર્ટ કરી શકે છે. તો તમારી જે નજર છે એ માર્કેટમાં જો તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હો અને ટ્રેડિંગમાં પણ તમે જો પૈસા કમાવા માંગતા હો તો લાર્જ કેપ ઉપર તમારું એલોકેશન વધારે હોવું જોઈએ. તો મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક છવ્વીસ હજાર પાંચસો પહેલો ટાર્ગેટ આવવો જોઈએ અને જો તમે પોઝિશનલી જોવા જાઓ તો મને ટ્વેન્ટી સેવન થાઉઝન્ડ સુધીના પણ ટાર્ગેટ દેખાઈ રહ્યા છે અને એવું પણ બને કે આ મહિનામાં તમને સત્યાવીસ હજારના લેવલ્સ જોવા મળે. અને જેમ પ્રદીપજીએ કીધું, પચીસ હજાર આઠસો, પચીસ હજાર નવસો એક સ્ટ્રોંગ સપોર્ટ બેઝ છે, તો એક એક તમને એક બેઝ પ્રોવાઈડ કરી રહ્યું છે Nifty. તો યસ, Nifty ઉપર વ્યૂ બુલિશ છે. પર્ટિક્યુલરલી સેક્ટર્સ અમુક છે કે જે માર્કેટને ઘણો સારો સપોર્ટ કરી શકે છે. એમાંથી મેટલ સેક્ટર અમને એવું લાગે છે કે બહુ જબરદસ્ત પરફોર્મ કરી શકે છે આ લેવલ્સથી. તો yes, we are bullish on the Nifty but not that much on the broader markets.
Nifty પર તો એક વ્યૂ બુલિશ અને છવ્વીસ પાંચસો સત્યાવીસ હજારના લેવલ્સ ધ્યાનમાં રાખી શકો છો અને મિશન લાર્જ કેપ રાખવું જોઈએ એમ પણ વિનય ખાસ કરીને જણાવી રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક રેકમેન્ડેશન સાથે હવે શરૂઆત કરીએ. પ્રદીપ, આપની સાથે. અત્યારે આ જે મિશન છે આપણું અને Dhurandhar Stocks પોર્ટફોલિયો માટે, તો પેલું કયું સેક્ટર અને કઈ કંપની, કયું સ્ટોક રેકમેન્ડેશન આપના તરફથી રહેશે પ્રદીપ?
તો જેમ ધુરંધર મૂવીમાં એક ડાયવર્સિફાઈડ સ્ટારકાસ્ટ છે અને ધુરંધર કલાકારો છે, એ રીતના હવે આપણે આ પોર્ટફોલિયોમાં પણ ત્રણ અલગ અલગ સેક્ટરોમાંથી જે ધુરંધર સ્ટોક લાગી રહ્યા છે એનો સમાવેશ કર્યો છે. અને પહેલો જે સ્ટોક છે જેબી કેમિકલ્સ છે. ઇનફેક્ટ આ સ્ટોક આપણે ચૌદ નવેમ્બરના શોમાં પણ રેકમેન્ડ કર્યો હતો અને ત્યારે લગભગ આ જ લેવલ હતો. રેકમેન્ડ કરવાનું રીઝન એ હતું કે લગભગ સવા વર્ષના કરેક્શન કોન્સોલિડેશનના ફેઝ પછી ચૌદ નવેમ્બર વાળા અઠવાડિયામાં એક મેજર બ્રેકઆઉટ આ સ્ટોકે કન્ફર્મ કર્યું હતું અને હજી એ સેટઅપ ઇન્ટેક્ટ છે અને સ્ટોક પણ લગભગ ત્યાંથી થોડું કરેક્શન થઈને રિકવર થઈને એ લેવલ પર આવીને ઊભો છે. તો અઢારસો તેત્રીસના કરંટ રેટ પર ફરીથી આ સ્ટોક પર બાય આપણે રીટ્રેડ કરીશું. સત્તરસો વીસ, વન સેવન ટુ ઝીરો એક ડિસન્ટ સપોર્ટ છે જેને સ્ટોપ લોસ રાખીને બાઇંગ કરી શકાય અને ઓન the higher side ઓગણીસો એસી એટલે વન નાઇન એટ ઝીરોના ટાર્ગેટ માટે આ સ્ટોકને હું રેકમેન્ડ કરીશ. ટાઈમ ફ્રેમ લગભગ એક બે મહિના.
તો એકથી બે મહિના માટે સ્ટોક રેકમેન્ડેશન જેબી કેમિકલ્સ માટે, જ્યાં સત્તરસો વીસનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો, ઓગણીસો એંસી ઉપરની તરફના ટાર્ગેટ બતાવી શકે છે, પરંતુ એકથી બે મહિનાનો વ્યૂ રાખજો. રાકેશજી, આપની તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન અને એનું સેટઅપ સમજીએ.
અમારું ફર્સ્ટ રેકમેન્ડેશન છે IT સેક્ટરથી અને એ છે એચસીએલ ટેક. આજે લગભગ લગભગ ભાવ બે ટકા ઉપર છે અને આજે ડિસન્ટ વોલ્યુમ પણ છે. કાલે પણ સારું વોલ્યુમ હતું અને જે રિસન્ટ હાઈ હતો એની કોદાવીને ઉપર ગયો છે. સોળસો સિત્તેરની આજુબાજુ રિસન્ટ હાઈ હતો. તે એક નાનું સ્ટ્રક્ચર છે, એની પેટર્ન કમ્પ્લીટ થઈ છે, રાઉન્ડિંગ પેટર્ન જેને કહી શકાય, અને આજે બ્રેકઆઉટ છે. ઓવરઓલ IT sector પણ સારું કરી રહ્યું છે. રૂપી લગભગ લગભગ ડેપ્રિશિએટ થઈને નાઇન્ટીની આજુબાજુ છે. આ આવા સિનારીઓમાં IT pharma હંમેશા સારું પરફોર્મ કરે, એટલે મારું પહેલું રેકમેન્ડેશન એચસીએલ ટેક છે. એમાં ડેલી ચાર્ટમાં મોમેન્ટમ એકદમ સ્ટ્રોંગ છે, લગભગ આરએસઆઈ સેવન્ટી વનની લેવલ પર છે. મૂવિંગ એવરેજથી બધા જ ભાવ ઉપર છે, એનો મતલબ ભાવ મૂવિંગ એવરેજની ઉપર છે, એનો મતલબ ટ્રેન્ડ પોઝિટિવ છે અને રિલેટિવ આઉટ પરફોર્મન્સ પણ દેખાઈ રહ્યું છે ડેલી ચાર્ટ પર. વીકલી ચાર્ટનું આપણે જોઈએ તો એમાં પણ આરએસઆઈ સિક્સટી ફોર પર છે અને રિલેટિવ અંડર પરફોર્મન્સ હતું એ ધીરે ધીરે ન્યુટ્રલ તરફ આગળ વધી રહ્યું છે અને વીકલી ચાર્ટમાં પણ ટ્રેન્ડ પોઝિટિવ છે અને મોમેન્ટમ પોઝિટિવ છે. મંથલી ચાર્ટમાં રિલેટિવ પરફોર્મન્સ પણ પોઝિટિવ છે અને ટ્રેન્ડ પણ પોઝિટિવ છે, મોમેન્ટમ પણ, મતલબ મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસના દરેક પેરામીટર આ પાસ કરે છે. એટલે મારું રેકમેન્ડેશન છે બાય. કરંટ રેટથી સોળસો સત્યાસીનો ભાવ છે, પંદરસો નેવુંનો સ્ટોપ લોસ રહેશે. પહેલો ટાર્ગેટ રહેશે અઢારસો અને બીજો ટાર્ગેટ રહેશે ઓગણીસો.
ઓકે, તો અહીંયા સેટઅપ આપણે સમજીએ એચસીએલ ટેક માટે જે રેકમેન્ડેશન છે રાકેશજી તરફથી, પંદરસો નેવુંનો સ્ટોપ લોસ રાખવાનો છે અને ઉપરની તરફ એચસીએલ ટેક અઢારસો અને ઓગણીસો સુધીના ટાર્ગેટ પહોંચાડતા બતાવી શકે છે. તો એચસીએલ ટેક માટે એક ખાસ કરીને રેકમેન્ડેશન. વિનય, આપની પાસેથી જાણીએ પહેલું ધુરંધર સ્ટોક.
જી, તો મારા તરફથી ધુરંધર સેક્ટર રહેશે મેટલ અને not only for one or two months, પણ મને લાગે છે કે આખું નેક્સ્ટ એક વર્ષ જે જશે એ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ફાઇનાન્શિયલ યરમાં પણ મેટલ સેક્ટરનું પરફોર્મન્સ ઘણું સારું રહેશે. આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે, છેલ્લા દોઢ વર્ષમાં પ્રેશિયસ મેટલ્સે એઝ એ કોમોડિટી જબરદસ્ત રિટર્ન આપ્યું હતું અને એનાથી જોડાયેલા જેટલા પણ stocks છે, ભલે ગોલ્ડ ફાઇનાન્સ stocks હોય, મુથુટમાં અને હોય, મન્નાપુરમ હોય, તો જબરદસ્ત રિટર્ન દોઢ વર્ષમાં આપણે પ્રેશિયસ મેટલમાં જોયું છે. રિસન્ટલી તમે જોશો, છેલ્લા ત્રણ ચાર મહિનામાં સિલ્વરે વધારે રિટર્ન આપ્યું છે અને જબરદસ્ત એક મુવમેન્ટ આવી રહી છે. અને સિલ્વરની એની પાછળનું કારણ એ છે કે સિલ્વરમાં પચાસ ટકા ઇન્ડસ્ટ્રીયલ હોય છે અને પચાસ ટકા એઝ એ એક ઇન્ફ્લેશનરી હેજ કે તમે એક સેફ હેવન તરીકે ગણાતું હોય છે. તો ક્યાંક ને ક્યાંક હવે જે પ્રેશિયસ મેટલ્સની તેજી છે એ ઇન્ડસ્ટ્રીયલ મેટલ તરફ શિફ્ટ થઈ રહી છે અને સેમ વસ્તુ આપણે કોપરમાં જોઈ રહ્યા છે. રિસન્ટલી જે કોમેક્સ યુએસનું જે કોપર છે અને લંડન મેટલ એક્સચેન્જનું જે કોપર છે, એમાં એક ક્લિયર કટ બ્રેકઆઉટ આવતા જોયું છે અને એ ક્યાંક ને ક્યાંક કોપર એઝ એ કોમોડિટીમાં મોટી તેજી લાવી શકે છે. ઇન્ડિયન માર્કેટ્સમાં અમુક કંપનીઝ છે કે જેમાં કોપર્સની માઇનિંગ કરે છે, જે હિન્દુસ્તાન કોપર એક મેટલનો સ્ટોક છે, કોપર માઇનિંગ કંપની છે અને જો કોપરમાં તેજી થાય તો as a final product Hindustan કોપરને એ ડેફિનેટલી હેલ્પ કરશે. તો પોઝિશનલી બેટ લેવી હોય તો હિન્દુસ્તાન કોપરમાં એક મોટી તેજી થઈ શકે એવું લાગી રહ્યું છે. Recently we recommended to our clients અને એમના ટાર્ગેટ્સ થઈ ગયા હતા, પણ હજુ પણ ટેકનિકલી એવું લાગી રહ્યું છે, જે રીતની ફ્લેગ પેટર્ન બ્રેકઆઉટ આપણે વીકલી ચાર્ટ્સ પર જોઈ રહ્યા છે અને એના ઓલ ટાઈમ હાઈથી ખાસો નીચે ચાલી રહ્યો છે અને ઓલ ટાઈમ હાઈ એનએસઈ પર જોઈ રહ્યો લગભગ છસો સાહીઠનો હતો, અત્યારે થ્રી સિક્સટી થ્રીની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. તો એક સારું એવું પોટેન્શિયલ છે એક કોપર માઇનિંગ કંપનીમાં અને મને લાગે છે કે સારા પોઝિશનલ રિટર્ન્સ તમને દેખાઈ શકે છે. તો હિન્દુસ્તાન કોપર મારી પહેલી પસંદગી રહેશે. એમાં તમે એક્યુમ્યુલેટ કરી શકો છો. ત્રણસો ત્રેસઠ થી ત્રણસો પિસ્તાલીસની રેન્જમાં તમે બે ભાગમાં બાય કરો. ત્રણસો ત્રીસનો એક પોઝિશનલ સ્ટોપ લોસ હું રેકમેન્ડ કરીશ અને અપસાઇડ મને લાગે છે કે ચારસો વીસના ટાર્ગેટ તમને આ સ્ટોક બતાવી શકે છે. ઓબ્વિયસલી તમારું જે ટાઈમ ફ્રેમ રહેશે ત્રણથી ચાર મહિનાનો રાખવો જોઈએ, કારણ કે આ પોઝિશનલ એક આઈડિયા છે. તો એક with a positional target of four twenty and stop loss should be three thirty in Hindustan Copper.
Okay, તો હિન્દુસ્તાન કોપર અને ત્રણસો ત્રીસનો સ્ટોપ લોસ, પરંતુ પોઝિશન બેસિસ પર લેવલ્સ ધ્યાનમાં રાખજો ચારસો વીસના ટાર્ગેટ માટે. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં સમય થયો છે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ આપણા એક્સપર્ટ્સના અન્ય Dhurandhar Stocks પર ચર્ચા કરીશું.
સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને ધુરંધર Stocks. આપણી સાથે આપણા એક્સપર્ટ્સ જોડાયેલા છે. આપણી સાથે રાકેશ પુજારા, પ્રદીપ હોચંદાની, વિનય રાજાની જોડાયેલા છે અને બ્રેક પહેલા એક એક ધુરંધર સ્ટોક પર આપણે ચર્ચા કરી હતી. આગળ રેકમેન્ડેશન જાણીએ. પ્રદીપ, જેબી કેમિકલ્સ પર તમે એકથી બે મહિના માટેનો વ્યૂ અને લેવલ્સ આપ્યા. નેક્સ્ટ ધુરંધર સ્ટોક કયું રહેશે રેકમેન્ડેશન?
વિનયભાઈએ જે સ્ટોક આપ્યો હિન્દુસ્તાન કોપર, એ મારી પણ પસંદગીનો સ્ટોક છે. ઇનફેક્ટ મેટલ સ્ટોક સેક્ટર પર અમારો વ્યૂ સ્ટ્રોંગલી પોઝિટિવ છે અને હિન્દુસ્તાન કોપર ઇનફેક્ટ મેં જૂન મહિનામાં રેકમેન્ડ કર્યો હતો એક ટેકનો ફંડા પિક તરીકે ટુ એટી વનમાં થ્રી સિક્સટી ફાઈવના ટાર્ગેટ માટે. એ ટાર્ગેટ ઓક્ટોબર મહિનામાં અચીવ થયા હતા. એના પછી લગભગ બે મહિના આપણે સ્ટોકને કોન્સોલિડેટ થતા જોયો અને ખાસ કરીને ગઈકાલના સેશનમાં એક સારા વોલ્યુમ સાથે આ કોન્સોલિડેશન ફ્રેશ બ્રેકઆઉટ કન્ફર્મ થયું છે. તો I think એક નેક્સ્ટ લેગ ઓફ અપમૂવ માટે હિન્દુસ્તાન કોપર તૈયાર છે અને ઇનફેક્ટ આજના સેશનમાં અમે અમારા ક્લાયન્ટ્સને એક ફ્રેશ પોઝિશનલ પિક તરીકે પણ આ સ્ટોક રેકમેન્ડ કર્યો છે. તો દર્શકોને પણ આપણે આ સ્ટોક રેકમેન્ડ કરીશું. ત્રણસો ચોસઠના કરંટ લેવલ પર એન્ટ્રી કરી શકાય. ત્રણસો તેત્રીસનો સ્ટોપ લોસ રહેશે. ચારસો ચાર અને ચારસો અઢારના બે અપસાઇડ ટાર્ગેટ આવનારા એકથી બે મહિનામાં પોસિબલ.
હમ તો હિન્દુસ્તાન કોપર આપણે જોઈ રહ્યા છીએ કે પ્રદીપ તરફથી પણ રેકમેન્ડેશન છે, વિનયે પણ આપ્યું હતું. ટાર્ગેટ ધ્યાનમાં રાખો ચારસો ચાર અને ચારસો અઢારના ઉપરની તરફ હિન્દુસ્તાન કોપર પર એક રેકમેન્ડેશન એક ધુરંધર સ્ટોક તરીકે આપણે જોઈ રહ્યા છે, પ્રદીપ તરફથી આવતું જોઈ રહ્યા છીએ અને જ્યાં ત્રણસો તેત્રીસનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે. વિનય, આપની પાસેથી જાણીએ હવે, હિન્દુસ્તાન કોપર તમારા તરફથી પણ એક પિક છે, ધુરંધર સ્ટોક છે, હવે કયા રહેશે, કયું સેક્ટર અને કયો સ્ટોક?
રિસન્ટલી આપણે IT stocks માં સારી મૂવ જોઈ છે અને IT stocks માં ખાસ કરીને જે લાર્જ કેપ IT stocks છે, not in cash but derivative I T stocks છે, એમાંથી એક સ્ટોક છે કોફોર્જ. તો કોફોર્જ એક ધુરંધર સ્ટોક કહી શકાય out of the I T stocks. તો તમે કમ્પેરેટિવલી ચાર્ટ જોશો તો ઇન્ફોસિસ, ટીસીએસ અને ઇનફેક્ટ એચસીએલ ટેક કરતા પણ ઘણો ટેકનિકલી સ્ટ્રોંગ છે. તો બે એક સ્ટોક છે કે જે ટેકનિકલી જબરદસ્ત લાગી રહ્યા છે, એક તો કોફોર્જ અને પર્સિસ્ટન્ટ. એમાંથી મારી ચોઇસ એક લેવાની હશે તો કોફોર્જ રહેશે, કારણ કે કોફોર્જમાં બહુ લાંબા સમય બાદ એક ડબલ ટોપનું એક બ્રેકઆઉટ આવતા આવવાની તૈયારી દેખાઈ રહી છે અને જે રીતનું રિસન્ટલી એક રેઝિલિયન્ટ મૂવ બતાવી છે, એવું લાગે છે કે આઈટીમાં થોડું પણ એક પોઝિટિવિટી રહેશે અને જે રીતના રૂપી ડોલરની જે રીતની સિચ્યુએશન છે, તો ડેફિનેટલી IT sector માટે એક આ પોઝિટિવ ફેક્ટર છે, કારણ કે એક્સપોર્ટિંગ સર્વિસ એક્સપોર્ટ તરીકે એક એને ડેફિનેટલી ડેપ્રિશિએટિંગ રૂપીનો ફાયદો મળી રહ્યો છે. તો કોફોર્જ મારી પસંદગી રહેશે. લોજિક પણ છે અને ટેકનિકલી પણ સૌથી strongest chart amongst the I T pack. તો કોફોર્જને ઓગણીસો એંશી.
થી લઈને ઓગણીસો ચાલીસની રેન્જમાં એક્યુમ્યુલેટ કરી શકો છો. એકથી બે મહિનાનો વ્યૂ રહેશે, કારણ કે જેટલો વ્યૂ અમારો મેટલ સેક્ટર ઉપર વ્યૂ બુલિશ છે એટલો IT ઉપર નથી. તો કદાચ આ એક બે મહિનાની તેજી રહી શકે, તો એમાં બહુ મોટો ટાર્ગેટને સ્ટોપ લોસ હું નહીં આપું. તો ઓગણીસોનો સ્ટોપ લોસ હું રિકમેન્ડ કરીશ, વન નાઇન ડબલ ઝીરો. ઓગણીસો એંશીથી ઓગણીસો ચાલીસની રેન્જમાં બાય કરી શકાય અને અપસાઇડમાં એકવીસોનો ટાર્ગેટ મને દેખાઈ રહ્યો છે કોફોર્જમાં.
કોફોર્જ માટે ઓગણીસોનો સ્ટોપ લોસ અને બે હજાર એકસો એટલે એકવીસોના ટાર્ગેટને કોફોર્જ માટે ધ્યાનમાં રાખી શકો છો. રાકેશજી, આપની પાસેથી જાણીએ હવે એચસીએલ ટેક પર એક તમારું ધુરંધર પિક અને સ્ટોક હતો, હવે ક્યાં રહેશે?
મારે સેકન્ડ રેકમેન્ડેશન બેન્કિંગ સેક્ટરથી છે. આજે આરબીઆઈએ પચીસ બેસિસ પોઈન્ટ કટ પણ કર્યા છે. જે રિસન્ટ મોનેટરી પોલિસી રહી છે, લાસ્ટ ત્રણ ચાર પોલિસી જુઓ તો એ અકોમોડેટિવ રહી છે અને પ્રો ગ્રોથ પોલિસી છે અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટી રહ્યા હતા, સીઆરઆર રિક્વાયરમેન્ટ ઘટી રહી છે. એટલે ઓવરઓલ આરબીઆઈનું જે સ્ટાન્સ છે અકોમોડેટિવ રહ્યું છે અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ પણ ઘટ્યા છે અને એને કારણે એક સારું મોમેન્ટમ આપ્યું છે. આ સિવાય પ્રાઇવેટ સેક્ટર બેંકમાં તમે જો તો યસ બેંક છે અને ફેડરલ બેંક છે, જ્યાં મલ્ટીનેશનલ કંપનીઓ એને ટેક ઓવર કરી છે. તો આ જ એક સ્પેસમાંથી પ્રાઇવેટ બેંકમાંથી કેટીકે બેંક મારી પસંદ છે. એમાં બહુ જ સારું વોલ્યુમ એકવીસ નવેમ્બરે થયું અને પછી બે ત્રણ back to back up candle થઈ, સારા વોલ્યુમ થતી હતી. અત્યારે એ જે ત્રણ કેન્ડલનું જે અપસ્વિંગ હતી કોન્સોલિડેટ થઈ રહી છે અને ક્યાંય ને ક્યાંય મને લાગે છે આ કોન્સોલિડેશન પછી એનું બ્રેકઆઉટ અપ થવું જોઈએ. મને શું કામ લાગે છે બ્રેકઆઉટ અપ થવું જોઈએ? કારણ કે મોમેન્ટમ પોઝિટિવ છે, ટ્રેન્ડ પણ પોઝિટિવ છે, રિલેટિવ આઉટ પરફોર્મન્સ પણ છે, મૂવિંગ એવરેજ બધી રાઇઝિંગ છે. એટલે if I have to place my bet, I will place on the upside અને I will stick my neck out and give buy recommendation at current price two hundred thirteen point fifty with a stop loss of two hundred three. પહેલો ટાર્ગેટ બસો ને ત્રેવીસ, બીજો ટાર્ગેટ બસો ને તેત્રીસ. મારા હિસાબે આ ભાવથી લઈ શકાય. બસો તેરનો સ્ટોપ લોસ, બસો ત્રેવીસનો પહેલો ટાર્ગેટ અને બસો તેત્રીસનો બીજો ટાર્ગેટ.
ઓકે, તો અહીંયાથી કર્ણાટકા બેંક, કેટીકે બેંક બસો ત્રણ સ્ટોપ લોસ, બસો ત્રેવીસ, બસો તેત્રીસ બે ટાર્ગેટ ધ્યાનમાં રાખી શકો છો. પ્રદીપ, હવે આપના તરફથી લાસ્ટ ધુરંધર સ્ટોક રેકમેન્ડેશન જાણીએ.
ત્રીજો સેક્ટર ઓટોમોબાઈલ સ્પેસમાંથી છે અને ટીવીએસ મોટર આ સ્ટોક છે. સ્ટોક એક ડિસન્ટ આઉટપરફોર્મર રહ્યો છે. ઓવરઓલ ઓટોમોબાઈલ પેકમાં ઘણા વર્ષોથી એક સ્ટ્રોંગ આઉટપરફોર્મન્સ બતાવ્યું છે. રિસેન્ટલી આપણે લગભગ સવા મહિનાનો કરેક્શન કોન્સોલિડેશનનો ફેઝ જોયો છે. સાડત્રીસો વીસના ટોપ બન્યા હતા ઓક્ટોબરમાં, એના પછી અને થોડાક દિવસ પહેલા એક થર્ટી ફોર ડીએમએની ઉપર સ્ટોક સસ્ટેન થયો. ડેલી ચાર્ટ પર પણ એક સારા એવા બ્રેકઆઉટ કન્ફર્મ થયા છે. તો I think આ એક સ્ટોક છે જે નેક્સ્ટ લેગ ઓફ અપમૂવ માટે તૈયાર છે. છત્રીસો પચાસના કરંટ રેટ પર ટીવીએસ મોટર પર બાય રેકમેન્ડ કરીશું. ચોત્રીસો એસી, થર્ટી ફોર એટીનો સ્ટોપ લોસ રહેશે અને ઓગણચાલીસો પચીસ એટલે કે થર્ટી નાઇન ટ્વેન્ટી ફાઈવના ટાર્ગેટ રહેશે. ટાઈમ ફ્રેમ અગેન એકથી બે મહિનાનો રહેશે.
ઓકે, એકથી બે મહિના માટે ટીવીએસ મોટર ચોત્રીસો એંસી સ્ટોપ લોસ, ત્રણ હજાર નવસો પચીસ ટાર્ગેટ ધ્યાનમાં રાખી શકો છો ટીવીએસ મોટર માટે. વિનય, આપના તરફથી હવે લાસ્ટ રેકમેન્ડેશન જાણીએ.
જી, તો મારા તરફથી લાસ્ટ રિકમેન્ડેશન રહેશે એ રહેશે લાર્જ કેપ, મિશન લાર્જ કેપમાં સ્ટોક લાઇક એસબીઆઈ. તો પીએસયુ બેંક્સનું પરફોર્મન્સ છેલ્લા એક દોઢ વર્ષથી ઘણું સારું રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ હજુ કન્ટિન્યુ કરશે, કારણ કે જે સિનારીઓ છે એ ફેવરેબલ છે અને ટેકનિકલ્સ પણ ઘણા સારા છે. અને જેમ મેં પહેલા કીધું કે એક લીડરશિપ છે એ મિડ કેપ સ્મોલ કેપમાંથી લાર્જ કેપમાં શિફ્ટ થશે, તો ડેફિનેટલી કેટલાય મિડ કેપ અને સ્મોલ કેપ સ્ટોક્સે સારું રિટર્ન આપ્યું છે. પણ હવે એસબીઆઈ જેવા સ્ટોકમાં જેમાં આપણે ગ્રેજ્યુઅલી અપમૂવ જોઈએ હતી, તો ક્યાંક ને ક્યાંક મોમેન્ટમમાં તમને ક્રિએટ થતા જોઈ શકીએ છીએ અને પડતા માર્કેટમાં ઘટશે પણ ઓછું એવું લાગી રહ્યું છે. તો રિસ્ક રિવોર્ડ રેશિયો ફેવરેબલ લાગે છે અને માર્જિન ઓફ સેફ્ટી પણ દેખાઈ રહી છે. તો એને કન્સિડર કરતા એસબીઆઈમાં તમે એક પોઝિશન બનાવી શકો છો નેક્સ્ટ એકથી બે મહિના માટે. મને લાગે છે કે નવસો સાહીઠથી લઈને નવસો ત્રીસની રેન્જમાં તમે એસબીઆઈને એક્યુમ્યુલેટ કરી શકો છો. એક પોઝિશનલ સ્વિંગ ટ્રેડર તરીકે હું સ્ટોપ લોસ રિકમેન્ડ રિકમેન્ડ કરીશ નાઇન હંડ્રેડ ઉપર અને અપસાઇડમાં મને લાગે છે કે નેક્સ્ટ બે મહિનામાં એસબીઆઈ એક હજાર પચાસના ટાર્ગેટ બતાવી શકે છે. તો એક લાર્જ કેપની થીમને પ્લે કરવા માટે અને એક પીએસયુ બેંક્સમાં એક્સપોઝર ટકાવી રાખવા માટે મને લાગે છે એસબીઆઈ તમારા પોર્ટફોલિયોનો એક પાર્ટ હોવો જોઈએ. એક હજાર પચાસનો ટાર્ગેટ અને નવસો રૂપિયાનો સ્ટોપ લોસ અને નવસો સાહીઠથી નવસો ત્રીસની રેન્જમાં તમારે એક્યુમ્યુલેટ કરવાનું રહેશે.
ઓકે, એસબીઆઈ અગેન બે મહિનાનો વ્યૂ એસબીઆઈ માટે, નવસોનો સ્ટોપ લોસ, એક હજાર પચાસના ટાર્ગેટ ધ્યાનમાં રાખો. રાકેશ, આપની તરફથી હવે છેલ્લું રેકમેન્ડેશન જાણીએ.
મારું ત્રીજું રેકમેન્ડેશન છે જે પ્રદીપભાઈનું રેકમેન્ડેશન હતું, જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ્સ. જેવી રીતે મેં કહ્યું કે બધા જ સેક્ટર વારે વારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે, તો આપણે એક બેન્કિંગમાંથી આપ્યો, એક આઈટીમાંથી આપ્યો અને હવે એક હું ફાર્મામાંથી રેકમેન્ડેશન આપવા માંગુ છું, તાકી કંઈ ને કંઈ આપણે પ્રોફિટ થતો રહે. કરંટ ભાવ છે અઢારસો ત્રીસનો. એમાં બહુ જ સારું બેઝ બિલ્ડિંગ થયું છે, રાઉન્ડિંગ ફોર્મેશન દેખાઈ રહ્યું છે. અઢારસો ચાલીસ પિસ્તાલીસની ઉપર બ્રેકઆઉટ થાય એટલે એમાં બધું જ કન્ફર્મ થઈ જશે. કરંટ ભાવથી તમે લઈ શકો. લગભગ લગભગ અહીંથી સો રૂપિયા નીચેનો સ્ટોપલોસ રાખી શકો, સત્તરસો વીસની આજુબાજુનો સ્ટોપલોસ રાખી શકો અને આવનારા સમયમાં એમાં બે હજાર રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. એમાં ડેલી ચાર્ટ જુઓ કે વીકલી ચાર્ટ જુઓ કે મંથલી ચાર્ટ જુઓ, ત્રણે ત્રણમાં ટ્રેન્ડ પોઝિટિવ છે, મોમેન્ટમ પોઝિટિવ છે અને રિલેટિવ આઉટ પરફોર્મન્સ પણ છે અને મૂવિંગ એવરેજ બધી ફ્લેટ કાં તો રાઇઝિંગ છે. એટલે ઓવરઓલ દરેક ચેકબોક્સ ટીક થઈ છે. એટલે મારા હિસાબે જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ બાય છે. કરંટ પ્રાઇસ છે અઢારસો ત્રીસ, સત્તરસો વીસનો સ્ટોપ લોસ અને બે હજારનો ટાર્ગેટ.
ઓકે, જેબી કેમિકલ રાકેશજી તરફથી પણ લેવલ ધ્યાનમાં રાખો, સત્તરસો વીસ સ્ટોપ લોસ અને બે હજારના ટાર્ગેટ માટે. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં રજા લેવાનો સમય થયો છે. વિનય, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
કઈ stocks આજે આપણે ડિસ્કસ કર્યા છે, અમારી કોઈ પર્સનલ પોઝિશન નથી, પણ અમે અમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે છે.
જી, પ્રદીપ, આપના ડિસ્ક્લોઝર્સ?
જે ડિસ્કસ કરેલા stocks માં ક્લાયન્ટનું અથવા વ્યક્તિગત રોકાણ હોઈ શકે. આભાર.
રાકેશજી, આપના ડિસ્ક્લોઝર્સ?
ચાંદની, તમે જાણો છો કે અમે લોકો સ્મોલ કેસ અને બીજા પ્લેટફોર્મ પર મોડેલ પોર્ટફોલિયો ચલાવે છે અને સીડબ્લ્યુ પ્રીમિયમ રિસર્ચ એડવાઇઝરી કરીને ટેલિગ્રામ ગ્રુપ પણ ચલાવે છે. તો ત્યાં હોઈ શકે કે આ જે સ્ટોક ડિસ્કસ કર્યા એ અમે રિકમેન્ડ કર્યા હોઈ શકે અને એમાં અમારા ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે અને હશે એ માનીને જ ચાલવું.
જી, વિનય, પ્રદીપ, રાકેશજી, આપ ત્રણેયનો આભાર, અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈ આપના ધુરંધર Stocks શેર કર્યા. તો આ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો સીએનબીસી બજાર.